નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ભારતીય હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં સાત માર્ચે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી હતી અને હિમવર્ષા અંગે પણ ચેતવણી આપી હતી. દેશના ઘણા રાજ્યોમાં વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશ માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આ સિવાય IMD એ કહ્યું છે કે રાયલસીમા અને કેરળમાં આગામી બે દિવસ સુધી ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. IMD એ જણાવ્યું છે કે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ, હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. વધુમાં દસ તારીખે રાતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમ હિમાલયન ક્ષેત્રને અસર કરશે, જેને કારણે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં પણ દસથી લઈને બાર માર્ચ દરમિયાન ફરી એકવાર વરસાદની સંભાવનાઓ છે. પૂર્વોત્તર ભારતમાં આગામી બે દિવસ દરમિયાન અરુણાચલ પ્રદેશમાં વરસાદ, હિમવર્ષાને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. તે પછી પણ આગામી પાંચ દિવસ દરમિયાન છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સાત માર્ચે હિમાચલ પ્રદેશમાં અલગ અલગ સ્થળોએ વીજળી સાથે તોફાનને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. IMD એ હિમાચલ પ્રદેશ માટે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. IMD એ કહ્યું છે કે ઉત્તરાખંડના ઉત્તરકાશી, ચમોલી, પિથોરાગઢ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ખૂબ જ હળવો વરસાદ, હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. જોકે તે પછી હવામાન ફરી શુષ્ક રહેશે. મિત્રો, હવામાન વિભાગે ઓડિશા, સબ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં આજથી નવ માર્ચ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. વધુમાં તેમણે જણાવ્યું કે દક્ષિણ ઓડિશા ઉપર ટ્રોપોસ્ફિયરના નીચલા સ્તરે ચક્રવાતનું પરિભ્રમણ થઈ રહ્યું છે, જેને કારણે રાજ્યોના હવામાન ઉપર પણ અસર દેખાશે. હવે મિત્રો, ગુજરાતના હવામાનની વાત કરીએ તો ગુજરાતના હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે માર્ચમાં બે વખત માવઠાની શક્યતાઓ છે, જેમાં દસથી લઈને બાર માર્ચ દરમિયાન પણ ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેને કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતા રહેલી છે. આ સાથે કચ્છના વિસ્તારોમાં પણ માવઠું પડી શકે છે. આ પછી પચીસ અને છવ્વીસ માર્ચે પણ રાજ્યના હવામાનમાં પલટો આવવાનો છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે લાંબા ગાળાની આગાહી છે, તેમાં ફેરફારો થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. આ સાથે તેમણે ખેડૂતોને ઉનાળુ પાકમાં મોડું ન કરવાની સલાહ આપી છે. શા માટે રાહ ન જોવી જોઈએ તે પાછળનું કારણ પણ તેમણે જણાવ્યું છે. મિત્રો, પરેશ ગોસ્વામી જણાવે છે કે જો ઉનાળુ પાકમાં મોડું કરશો તો પાછળથી પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન તૈયાર થયેલા પાકો પર જોખમ ઊભું થઈ શકે છે. માટે હવે ઉનાળુ પાકના વાવેતરમાં મોડું ન કરવાની સલાહ તેમણે આપી છે.